અને હવે જોઈએ વિગતવાર સમાચાર. તો ગંગા નદીનું પાણી દૂષિત હોવાના રિપોર્ટ અંગે મોરારી બાપુનું વિરોધાભાસી નિવેદન. મોરારી બાપુએ કહ્યું કે અત્યારે રિપોર્ટ આપવાની જરૂર ન હતી, મહાકુંભ પૂર્ણ થાય પછી રિપોર્ટ આપવાની જરૂર હતી. કચ્છના કોટેશ્વરમાં રામકથા દરમિયાન morari bapu બોલ્યા, દૂષિત પાણીનો રિપોર્ટ વહેલો મળે તેમાં મોરારી બાપુને શું ખોટું લાગે છે તે એક સવાલ ઉભો થયો છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે રિપોર્ટ આપ્યો હતો.
ગંગામાં એવું શું કે એમાં નાયથી પાપ થાય? આવો પ્રશ્ન કોઈ દી કોઈ નથી કરતા જે ગંગામાં નાય. અત્યારે જે રિપોર્ટ આપ્યો ને આપવાની અત્યારે જરૂર નથી. આજ હવા મહિને આ રિપોર્ટ તમારે આપવાની કાંઈ જરૂર નથી કે ગંગાનું પાણી નાવા યોગ્ય નથી. એમાં કેટલાય બુદ્ધ પુરુષોએ ડૂબકી મારી છે, એને તમને શું ખબર પડે કે નાવા જોઈએ? તમારા તો યંત્રો જવાબ આપે છે. કોઈના મંત્રો એમાં પ્રવેશ્યા હશે એનું શું હશે? લાખો કરોડો લોકોના શ્રદ્ધાનો આ વિષય છે. કાલે મેં અખબારમાં વાંચ્યું કે એવો રિપોર્ટ આવ્યો છે. મારે એમ તો આપણે વિરોધ શું કરીએ, પણ આપણે વિનય તો કરીએ. અત્યારે આ સમયે આજે આપવાની કોઈ જરૂર નથી. એમ તમે આપો તો કોણ ધ્યાન દેશે? કોણ ધ્યાન? મને શ્રદ્ધાથી કહેવા દો, કેટલા બુદ્ધ પુરુષોએ એમાં ડૂબકી મારી છે, એણે એને નહીં પવિત્ર કર્યું હોય અને એને કારણે 52, 53, 55 કરોડ લોકો નાહી ચૂક્યા છે.
તો સાંભળ્યું તમે મોરારી બાપુએ શું કહ્યું. મહાકુંભ ચાલી રહ્યો છે અને ગંગા નદીનું પાણી પ્રદૂષિત હોવાનો રિપોર્ટ સામે આવ્યો અને આ રિપોર્ટ પર મોરારી બાપુએ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે અત્યારે આ રિપોર્ટ જાહેર કરવાની શું જરૂર હતી, અત્યારે આ રિપોર્ટ આપવાની શું જરૂર હતી. સ્વાભાવિક છે, વાત શ્રદ્ધાની છે અને એ વાતને આપણે અવગણી ન શકીએ, પરંતુ જ્યાં બીજી તરફ જે કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી જો કરવામાં આવે છે તો તેમાં મોરારી બાપુને શું વાંધો? તો આપણી સાથે એક મહંત જોડાયા છે ફોન લાઈન પર, નિજાનંદ બાપુ. નિજાનંદ બાપુ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. નિજાનંદ બાપુ, તમે સાંભળ્યું હશે કે અત્યારે morari bapu એક નિવેદન આપ્યું છે ગંગા નદીના જે રિપોર્ટ આવ્યો છે તેને લઈને. સૌથી પહેલા તો તમારી પ્રતિક્રિયા.
જી, એક તો વાત એ છે કે બાપુએ જે કહ્યું છે એમાં બિલકુલ કંઈ ખોટું નથી કહ્યું બાપુએ.
અચ્છા.
હલો, હાજી. અને જે પાણી શુદ્ધતા અને પવિત્રતા, આ બેમાં જે આ બૌદ્ધિક, કથિત બૌદ્ધિક લોકો એની ડિફરન્સ નથી સમજતા કે શુદ્ધતા અલગ વસ્તુ છે અને પવિત્રતા અલગ વસ્તુ છે.
સોનું શુદ્ધ હોઈ શકે છે, પણ એ પવિત્ર છે કે નહીં એ નક્કી ના કરી શકાય. એમ પવિત્રતા છે ધાર્મિકતાની છે, મનોજગતની છે, અંતરની ચેતના જગત છે, એની એક પવિત્રતા કહેવાય છે. તો આટલો મોટો દેશ, કરોડો લોકોની શ્રદ્ધા, અને એમાં એ જ વખતે પાણી જે છે ત્યાં ગંગા નદીમાં, તો એ દૂષિત પાણી હોય તો એ પાણી અમારા માટે અપવિત્ર નથી, અશુદ્ધ હોઈ શકે છે પણ અપવિત્ર નથી. એટલે એમાં ડૂબકી મારવાની જે આસ્થા છે, આસ્થાની પાછળ એક સળંગ આખી જે છે ચેતનાની આખી યાત્રા જોડાયેલી છે. આ કોઈ કુંભમેળો પહેલી વખત થયો નથી, પહેલી વખત આટલો પ્રચારિત થયો છે એટલે એને ટાર્ગેટ કરવામાં આવે છે. પણ મૂળ વિષય એ છે કે આમાં એક ડૂબકી મારવાથી એવડી મોટી કોઈ અશુદ્ધિ કોને આવી ગઈ કે એના કારણે કોઈને કોઈ પ્રોબ્લેમ થઈ ગયો?
અચ્છા, નિજાનંદ બાપુ, તમે જ કહ્યું કે વાત અહીં શુદ્ધતા અને પવિત્રતાની છે, તો સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે રિપોર્ટ આપ્યો છે એ શુદ્ધતાનો રિપોર્ટ આપ્યો છે, પવિત્રતા પર પ્રશ્ન નથી ઉઠાવ્યો.
જી હા, જી જી, બિલકુલ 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 બરાબર છે.
હા,
અને પાણી અશુદ્ધ, આપણે ત્યાં પાણીનું અશુદ્ધ હોવું એ અત્યાર સુધીમાં પ્યોરિફાઈમાં આપણે પીવાનું પાણી જે છે ને, આ જે પાલિકાઓમાં આવે છે કે જે પાણી જે મેગા સિટીઓમાં આવે છે, એ 100% શુદ્ધ નથી.
અચ્છા
આપણે ત્યાં એ ફિલ્ટર થયેલું પાણી છે, પણ શુદ્ધ પાણી છે એવું તો આપણે આજે પણ એને દાવા સાથે કહી શકીએ એમ નથી, મહાનગરોના પાણીને કહી શકીએ એમ નથી.
અચ્છા બાપુ, તમે એક વસ્તુ માનતા હશો કે દરેક વ્યક્તિ, દરેક અધિકારી કે દરેક વિભાગ તેનું પોતાનું કર્તવ્ય છે, તેમનું પોતાનું કામ છે, અને જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ છે તેનું કામ શું છે કે પ્રદૂષણને કાબૂમાં કરવું કે પ્રદૂષણની દિશામાં કામ કરવું.
જી જી
હવે અહીં જ્યારે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તેનું કામ કરી રહ્યું છે તો તેના પર પ્રશ્ન ઉઠાવવાની આવશ્યકતા ખરી?
જી, બિલકુલ નહીં ઉઠાવવો જોઈએ, કામ કરવું જોઈએ, બરાબર છે.
હા,
હા, અને પ્રશ્ન નહીં ઉઠાવવો જોઈએ ને શુદ્ધતાનું જ્યાં કામ થતું હોય ત્યાં પ્રશ્ન ઉઠાવવાનો પ્રશ્ન નથી, પણ પ્રશ્ન ઉઠાવવો અને પ્રશ્ન ચગાવવો આ બેમાં ડિફરન્સ, આ બંનેમાં અંતર છે.
અચ્છા
પ્રશ્ન ઉઠાવવા માટે ધરાતલ હોય અને પ્રશ્ન ચગાવવા માટે ઈરાદાઓ હોય.
અચ્છા, ચલો હમણાં જે મોરારી બાપુએ કહ્યું તે મુદ્દે આપણે ફરીથી આવી જઈએ કે અત્યારે રિપોર્ટ આપવાની જરૂર ન હતી, એટલે એનો અર્થ સ્વાભાવિક રીતે આપણે એ કાઢી શકીએ કે ભાઈ મહાકુંભ પતી જાય પછી રિપોર્ટ આપો તો કઈ વાંધો નથી.
જી જી, બિલકુલ, હું એટલા માટે સંમત થઉં કે પ્રશ્ન ઉઠાવવો અને પ્રશ્ન ચગાવવો, આ રિપોર્ટથી પ્રશ્ન ચગ્યો છે, બરાબર છે.
અચ્છા
પાણીની શુદ્ધતા એકલી ગંગાની નથી કે જમનાની નથી, દિલ્હીમાં પાણીના ઉપર પ્રશ્ન ક્વેશ્ચન માર્ક છે, અને કલકત્તામાં એક ક્વેશ્ચન માર્ક છે, ચેન્નઈમાં એક ક્વેશ્ચન માર્ક છે, મુંબઈમાં એક ક્વેશ્ચન માર્ક છે, બરાબર છે. એટલે પીવાના પાણીની શુદ્ધતા બાબતે પ્રશ્ન ઉઠાવવા માટે મેં કીધું કે એનો એક ચોક્કસ પ્લેટફોર્મ હોય. જ્યારે આખો આ કુંભ ચાલી રહ્યો છે અને કુંભની સામે એક મોરચો મંડાઈ ગયો છે અપ્રચારનો, એ જ વખતે આ રિપોર્ટની શું જરૂર હતી? એના પાછળનો મતલબ છે કે પ્રશ્ન ઉઠાવવો અને પ્રશ્ન ચગાવવો, એમાં ચગાવવા માટે ઈરાદાઓ કામ કરી રહ્યા છે. એટલે આ બધા ઈરાદાઓ જે છે એ એનું આ પ્રદર્શન છે.
અચ્છા, એટલે તમારું કહેવું એવું છે કે આ પ્રશ્નને ચગાવવા માટે આ રિપોર્ટ અત્યારે આપવામાં આવ્યો છે?
હું બિલકુલ દાવા સાથે કહી શકું કે આ પ્રયત્નનો એક ભાગ જ છે અને આ ઘણા સમયથી આ એક જ્યારથી કુંભ મેળાનો પ્રારંભ થયો છે અને કુંભ મેળો પ્રચારિત અને પ્રસારિત થયો છે ત્યારથી કેટલાક કથિત કહી શકાય એવા બૌદ્ધિક તત્વો આને ચગાવવા માટેની કોશિશ કરી રહ્યા છે.
અચ્છા,
કાગનો વાઘ કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો.
તો એ તમે કોના વિશે એવું કહી રહ્યા છો કે કોણ હોઈ શકે કે જેના ઈરાદાઓ એવા છે અને જેના પ્રયત્નો એવા છે?
જી, જેટલા લોકો વામપંથી વિચારધારાને વરેલા છે એવા લોકો આજે વિપક્ષોમાં ઘૂસી ગયા છે, બધે ઘૂસી ગયા છે. સમાજવાદના નામે વામપંથ વિચારધારાને પોષી રહ્યા છે. બધા લોકો એક સાથે આ પ્રયત્નો કરી રહ્યા છે.
જેમ કે?
જેમ કે કોઈ પણ જેને કહી શકાય કે જે ભાજપ વિરોધી તત્વો છે, સંઘ વિરોધી તત્વો છે અને જે હું તો દાવા સાથે કહું છું કે હિન્દુ વિરોધી તત્વો છે, આ બધા લોકોની આખી મંડળી અને બધા અલગ અલગ સ્તર ઉપરથી આ કામ કરી રહ્યા છે.
અચ્છા, બરાબર છે. આ તો જો કે બાપુ એક વસ્તુ એ થાય છે કે દરેક લોકો પોતાનું કામ કરી રહ્યા છે અને જે રિપોર્ટ આવ્યો છે હવે એને જે સામેનું વ્યક્તિ છે કયા એંગલથી લે છે અને પોતાના વિચારોના અનુસાર એના હિસાબથી હવે લોકો આ વાતને એ દિશામાં ઢાળી દેશે.
કોઈ
જોઈએ હવે આગળ શું થાય છે. કેટલાક લોકો,
હું આપના એક એડ કરું એક વાત જરા, જો મને થોડુંક જો આપ
હા હા, કહી દો, તમે કહી દો, તમારી વાત સાંભળવા માટે તમને જોડ્યા છે.
જે આખા રાષ્ટ્રના પાણીની શુદ્ધતાના મુદ્દે જે કામ થવું જોઈએ આ તત્વો દ્વારા, એનો કોઈ દાડો પ્રશ્ન ઉઠાવવાતો નથી. આ મેળો પૂરો થશે પછી આ કોઈ પણ કથિત બધા બૌદ્ધિક લોકો જે છે અને જે લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે એ પબ્લિક ના જે પાણીનો પ્રશ્ન છે એના મુદ્દે કોઈ દાડો નહીં આંદોલન કરે, એના મુદ્દે નહીં એ લોકો પ્રશ્નો ઉઠાવે, એના મુદ્દે એ લોકો નહીં આર્ટિકલ્સ લખે, એના મુદ્દે નહીં ટ્વીટ કરે, એના મુદ્દે નહીં હોબાળો કરે, નહીં એના મુદ્દે ડિબેટ કરે. ડિબેટો 100% શુદ્ધતાના મુદ્દે થવી જોઈએ. પવિત્રતાના મુદ્દે જો થવા માટે છે તો પવિત્રતા એ આસ્થાનો વિષય છે, પવિત્રતા એ લેબોરેટરીનો વિષય નથી.
અચ્છા અચ્છા, નિજાનંદ બાપુ, વીટીવી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે નિજાનંદ બાપુ જે મહંત છે, જે જોડાયેલા હતા, તમે સાંભળ્યું તેમણે શું કહ્યું.